છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ જેતપુરની, તો જેતપુર જેતલસર રેલવે ઓવરબ્રિજ પાસે અકસ્માત. ડમ્પર ચાલકે ઇકો વાનને અડફેટે લેતા ઇકો વાનમાં બેસેલા 9 વ્યક્તિ ઈજાગ્રસ્ત હતા અને 9 જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. કોટડા સાંગાણીના નવાગામ રામપરાથી જેતપુર જેતલસર પ્રસંગમાં જઈ રહેલા ડમ્પર ચાલક પૂરપાટ આવતો હોવાથી બ્રેક ન લાગતા ઇકો કારને અડફેટે લીધી. ઈજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી. જેતપુર તાલુકા પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે.
છે ને ગાડી લઈને, ઇકો ગાડી હતી અમારી, એટલે અમે લઈને આવતા હતા. એટલે ઉપરનો જે જેતલસરવાળો રોડ રહ્યો ને, ત્યાં નીચે ઢાર ઉતરતા હતા. ઢાર ઉતરતા હતા ને, એટલે અમારા જે ભાઈ ડ્રાઈવર રહ્યા ને, એને ઇન્ડિકેટરે ચાલુ હતું ઉપરથી છેકથી, પણ ટૂંકમાં જે પાછળથી ગાડી આવતી હતી ને, એ ભાઈથી કંટ્રોલ ન થયો ગાડીનો અને બ્રેક ન મારી શક્યો અને એને સીધો કાવો મારવા ગયો અને પાછળની સાઈડમાં અડી ગઈ ગાડી.
વાહન કયું હતું?
ઇકો ગાડી, ઓલો ખટારો હતો.
ખટારો.
ડમ્પર રેતી.
ડમ્પર રેતીનું ભરેલું હતું.
હા, રેતીનું ભરેલું.
કેટલા જણા લાગ્યું તમને?
અમારે છે 10 10 દસેક જણાને. 1, 2, 3, 4, 5, 6, આ 10 પાકા.
તમે ક્યાં, કઈ બાજુ જતા હતા, કઈ બાજુ?
અમે જેતલસર.
જેતલસર.
ગુજરાત.